નંબર 1, આવા મિત્રો ભારે નુકસાન પહોંચાડી શકે છે. તમે ગમે તેટલા નજીકના હોવ, પરંતુ તમારી કેટલીક વાતો કોઈને પણ ન જણાવવી જોઈએ, નહીતર નજીકના ભવિષ્યમાં જો આપણી એ મિત્રો સાથે ક્યારે ઝઘડો થાય તો તેઓ આપણી છુપાયેલી બાબતોને બધાની સામે ઉજાગર કરી શકે છે. તેનાથી આપણને ઘણું નુકસાન થઈ શકે છે. તેથી જ તમારી બધી વાતો તેને ક્યારેય ન કહેવાનો પ્રયત્ન કરો, પછી ભલે તમારો મિત્ર ગમે તેટલો ઊંડો કેમ ના હોય. નંબર 2, એવા મિત્રો જે આપણા ચહેરા પર મીઠી મીઠી વાતો કરે છે, પરંતુ તેઓ આપણી પીઠ પાછળ આપણી બુરાઈ કરે છે. ભૂલથી પણ તેમની સાથે મિત્રતા ન રાખવી જોઈએ. હા, એકવાર તમે તેમના આ સ્વભાવથી પરિચિત થઈ જાઓ પછી સાવચેત રહો, કારણ કે આવા મિત્રો તમને ગમે ત્યારે છેતરી શકે છે. આવા મિત્રોથી અલગ રહેવું સારું. નંબર 3, દરેક વ્યક્તિ જાણે છે કે કોઈ પર વધારે વિશ્વાસ કરવો યોગ્ય નથી. દુષ્ટ મિત્રોથી દૂર રહેવું જોઈએ. તમારે તમારા નજીકની દરેક વાત તેમની સાથે શેર ન કરવી જોઈએ, જેમને તમે તમારા પ્રિય મિત્ર માનો છો. આવું કરવાનો અર્થ એ છે કે તમે આગ સાથે રમી રહ્યા છો, કારણ કે સમયમાં મહાન શક્તિ છે. લોકો સમય પ્રમાણે બદલાય છે, ખબર નથી, એટલે જ દોસ્તીમાં પણ સાવધાન રહેવું જોઈએ. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.